અહીંયા ગાર્ડનમાં પણ આપણે ધ્વજવંદન કાર્યક્રમ રાખેલો છે, આપણને કીધેલું છે. તો ચલો, આ ભગવાન કહેવાય, ગામમાં આવ્યા હે. વિપુલભાઈ મળે આપણને.
ધોળેશ્વર મહાદેવ.
સો હાલ મિત્રો, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો જો આજે છે 15મી ઓગસ્ટ, તો બધા મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ 15મી ઓગસ્ટની અને જય હિન્દ, વંદે માતરમ. તો આજે હું અને ચિંતન બંને જણા આવી ગયા છે સવાર સવારમાં ચાલવા માટે. બધી બાજુ તિરંગા તમને જોવા મળશે, બરોબર? ગાડીઓમાં, રિક્ષાઓમાં, બસોમાં, પછી ગલ્લાઓમાં, હર ઘર તિરંગા, ઘરે ઘરે તિરંગા જોવા મળશે મિત્રો. ભાઈ ભાઈ, જય હિન્દ, વંદે માતરમ.
જય હિન્દ, વંદે માતરમ.
જય સોમનાથ, હર હર મહાદેવ. આવી ગયા છે ગાર્ડનમાં ઘૂમવા માટે ચિંતનને અમે બંને જણા. ચલો મળીને કરાવીએ તમને તલાય તો સહેજ ને તને જોરદાર તલાય તલાય લાગે સારું હે ને. બાકી ચલો મિત્રો, તો રાઉન્ડ મારીએ આપણે રેગ્યુલરની જેમ જ. અને ચલો લે કર લે, હું ચાલ
થોડું વજન તો નાખો નીચે.
કર લે, હા કર લે, હેઠું કર લે, હાલે.
ઈહા.
તો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે અને જો હવે ગાર્ડનથી આગળ જવાની ઈચ્છા હતી, પરંતુ યહાં પે બંધુ વરસાદ બહુ તેજ ચાલુ હોને વાલા હૈ.
કિંતુ બંધુ
તો આપણે અહીંયા ધ્વજવંદન માટેનો કાર્યક્રમ છે, તો 7 વાગ્યા સુધી અહીંયા જ ગાર્ડનમાં આટા મારીશું અને પછી જઈશું ધ્વજવંદનમાં, બરોબર?
ટમ્પલ
અને અહીંયા જો આવી રીતે અમે હવે યાર શું કહેવાય એને, કેવું શીશો કરી રહ્યા, શીશો.
સીસો સીસો.
ચલો મિત્રો, ફટાફટ રાઉન્ડ મારી લે 3-4. આપણે 5 કિલોમીટર પણ પૂરું કરવાનું હોય છે. કેવું લાગે છે આજ, બોલો?
બહુ સારું લાગે છે.
બહુ સારું લાગે છે?
હા, સવારમાં ઉઠીને જોવા મળ્યું.
કેવી રીતે? હે? સવાર સવારમાં ઉઠીને શું જોવા મળ્યું?
કેટલા જણા જાગે છે.
હા, આપણે પહેલાં જેટલા બધા જાગી જાય નહીં, આપણેથી મોટા તે ને આપણેથી નાના તે.
હમ. હમ.
જો જે ને પેલો છોકરો મજાનો બાજ.
હમ. ચમ તમે બીજી વાર હાલો આવ્યો?
ચલો, આને તો જો મજા આવી છે અહીંયા. જોઈ લે, પેલો ભાઈ આવે, જોઈ છે. આમ આમ રે સાઈડમાં રહેતો હતો પણ પાછા તો જો રેડી
લે હતા. હવે રેડી.
તો વાંધો નહીં. હા હા, ચલો ચલો, હવે તો ધ્વજવંદન કરવા જવાનું છે, થાકી ના જવાય. આજે તો 15મી ઓગસ્ટ છે, તને ઉત્સાહ નહીં થતો? આપણા દેશનો રાષ્ટ્રીય તહેવાર છે ભાઈ. ખબર છે ધ્વજવંદન શું કામ કરવામાં આવે છે?
યાદ કરો
કોને યાદ કરવાના?
શહીદોન, દેશ આઝાદ.
હા હા, દેશ આઝાદ થયો એની યાદો અને શહીદોને શ્રદ્ધાંજલિ માટે આપણે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી મનાવતા હોય. તો ચલો ત્યારે જશું ને, ચલો ત્યારે. તો મિત્રો જુઓ, અહીંયા પણ ધ્વજવંદનનો કાર્યક્રમ રાખેલો છે ગાર્ડનમાં. તો ચાલતા હતા ને કે ભાઈ 2 રાઉન્ડ ઓછા મારજો, પણ ધ્વજવંદનમાં 7 વાગ્યાનો ટાઈમ છે, આવી જજો. તો ચલો મિત્રો, આપણે તો દરેક વખતે ધ્વજવંદનમાં જતા જ હોય છે અને હું ને ચિંતન તો છે, પણ બાબુ અમારો ઘરે છે, બરાબર. જોઈએ સ્કૂલમાં જવાનું થાય છે કે શું, નહીં તો અહીંયા તો આપણે ધ્વજવંદન કરીશું અને પ્રજાસત્તાકની ઉજવણી કરીશું. ચલો મિત્રો, મળીએ ધ્વજવંદનમાં. તો એક્ઝેક્ટ અમે એ જગ્યા પર પહોંચી ગયા છીએ, બરાબર ને, કે જ્યાં ધ્વજવંદન થવાનું છે. તો જો અહીંયા ઓલરેડી ધ્વજ પહેલેથી જ લગાવેલો છે, પણ બધા પબ્લિક બી છે, તો રાષ્ટ્રગાનને એવું થશે, બરાબર. પાછળથી અમારે નદીનો મસ્ત વ્યૂ છે. અને અહીંયા જો દશામાની મૂર્તિઓ પર ધરાયેલો કચરો. માતાજી સારું કરે, પણ આ પાણી કેટલું ગંદુ કરી નાખ્યું હે.
નહીં મૂર્તિ ચા.
મૂર્તિ તો અંદર હોય ને વજનવાળી, ફોટા ને બધું તરે ને અંદર, એટલે આવું થાય. પેલે સામે જગ્યાએ જો આખું તલાઈમાં કેટલી ગંદકી, હવે આ સાફ કરશે પછી થશે, બરાબર. નારિયેલ નાખે એટલા ચુંદડીઓ ને બધું જોઈ લે. આવી રીતે ગણપતિ ઉત્સવમાં બી થાય, સમજે?
હળા હળ ઊંધી નાખ દે,
ઓ પછી આ પાણીની અંદર જે જીવજંતુ રહેતા હોય એનું શું થાય?
મરી જાય બીજું.
એને બધું ઝેર ખાવાનું થાય. ઠીક છે મિત્રો, તો ચલો ધ્વજવંદનનો રાહ જોઈએ.
ગુરુ આવા.
છે.
ભાઈ, અમને ખાસ લેજો.
આ જીતુભાઈ,
એક મિનિટ સાયલેન્સ લે.
આ આપણું રાષ્ટ્રીય તહેવાર છે અને એના આયોજનના ભાગરૂપે ઘુમા ગાર્ડન ગ્રુપના અમારા જે મિત્રો છે એના વતી આ એક આયોજન કર્યું છે. એમાં આપ સૌ ભાગીદાર બન્યા અને અમારા આમંત્રણને માન આપી અને અહીંયા જે આપણે શું કહેવાય, અત્યારે 7 વાગ્યાના સમયમાં આટલા બધા ભેગા માણસો થાય એ બહુ સારું કહેવાય. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને આપણે આજે આઝાદી મળી, આજે આપણો તિરંગો આટલો ઊંચો લહેરાતો જે થયો એના પાછળ અનેક લોકોનો બલિદાન અને ભોગ આપેલા છે. તો આપણી પણ જવાબદારી બને છે કે એ જે ભોગ અને જે બલિદાન આપ્યા છે એ એળે ના જાય અને આપણે એમને આપણી આઝાદીને જાળવી રાખીએ. તો આપ બધા જ લોકો આપણાથી જે બનતું હોય, રાષ્ટ્રીયતા, દેશભક્તિ જેના માટે જે કંઈ આપણાથી થઈ શકતું હોય એ કરીએ તો આપણી જે આઝાદી છે એ ટકડે સમજી અને આપણે આપણા બાળકોમાં, આપણી સોસાયટીમાં જે રાષ્ટ્ર ભાવના જાગે એવું કાર્ય કરી અને આઝાદી આપણે જે આ દિવસ છે એ ઉજવીએ. આજના આયોજનમાં આપણે કહીએ તો આપણે ધ્વજવંદન તો થઈ ગયું, નાસ્તો કરશું, બધા માટે નાસ્તાની પણ વ્યવસ્થા છે, બરાબર. હવે આપણે રાષ્ટ્રગાન.
જય હિન્દ, વંદે માતરમ.
વંદે માતરમ.
તો ચલો મિત્રો, થઈ ગયું ફર્સ્ટ ક્લાસ ધ્વજવંદન. અને અહીંયા હવે કહેવાય ને ધ્વજવંદન પછી ચા નાસ્તાની પણ આયોજન કરેલું હતું. તો બધા જ મિત્રો ચા પાણી નાસ્તો કર્યા છે અને અમારા ચિંતનભાઈ હવે અત્યારમાં સમોસા મળી ગયા છે મસ્ત મજાના, બરોબર ને ચિંતન? રેડી? તો જો અહીંયા આવી રીતે ચા નાસ્તાનું આયોજન છે અને મસ્ત ચિંતન નાસ્તો કરી લે એટલે આપણે નીકળીશું ઘરે. તિરંગા મેરી શાન. જો મિત્રો, તિરંગા કેટલા બધા દેખાય છે નહીં? બજારમાં મજા આવી જાય ભાઈ.
આમ તો બાદ
કેટલા બધા જો આવું છે કંઈક મિત્રો, મસ્ત મજાના તિરંગાઓ બધી જગ્યાએ લહેરાઈ ગયા છે. સવાર સવારમાં તમને બધી જગ્યાએ તિરંગા જ તિરંગા નજર આવી રહ્યા છે. આપણે તો ધ્વજવંદન કરી નાખ્યું, બરોબર ને? મજા આવી ગઈ.
તો મિત્રો જો અહીંયા આપણે ઘરે આવી ગયા છીએ, તો પપ્પા ગયા છે નાવા અને આપણે જવાનું છે બ્રશ કરવા. તો મિત્રો આજે છે ઇન્ડિપેન્ડન્ટ ડે, તો જોઈએ આજે અમે આખો દિવસ શું કરીએ છીએ. તો બની રહેજો બ્લોગમાં એન્ડ સુધી, જોઈએ શું શું થાય છે.
બધું અત્યારે
ઝંડો બનાવ, ધ્વજ.
ધ્વજ બનાવે છે. આજે તો 15મી ઓગસ્ટ છે ને બાબુ મારો ધ્વજ બનાવે. તો જો મિત્રો, એને ખૂબ જ શોખ છે. આની પહેલા પણ એને ધ્વજ બનાવેલો અમારે. જમો આમ રહ્યો.
સ્કૂલમાં બનાવેલો.
હા, એ સ્કૂલમાં બનાવેલો ધ્વજ હતો.
અને આજે હવે એ ઘરે બનાવે છે, બરોબર? અમને ભારત માતા કી જયમાં બહુ મજા આવે. તને જેવું લાગે? મજા આવે.
હર ઘર તિરંગા.
અમે આવી ગયા છે અમારા માસીને દવાખાને ઘરે લાવ્યા હતા ખબર પૂછવા માટે, બરાબર? અને અમારા માસા આવ્યા છે તો મળી લઈએ. મહાજમ આવી તો આવા બેઠા છે જ ત્યાં.
તમારા ઘરના જો.
હા હા, રેડે બાબુ, આવી જાવ. હે બાબુ, હા ભગવાન કહેવાય. ગામમાં આવ્યા હે, ગામમાં આવ્યા ને એટલે પગે લાગવું પડે, બરોબર? પૂછ જેવું બા, મારા બા મારા બાપા શું કરે, પૂછ.
મજા કરે એ તો ખબર આવડે, તમે શીખવાડે નહીં સામે કીધું.
એ હવે અત્યારના છોકરા ના શીખે. શું કે શાંતિ ને બીજું? ઓ શાંતિ નહીં.
હા, શાંતિ છે ને આપણે.
ભારતી ટીચર એક પેલા ચેવા ચેવા સર, બચું સર. હે હે, આ તો કેટલી જગ્યાએ કમ્પ્લેન પહોંચી જાય, આ તો ગામે ગામ વાત પેલા જાય. શું કરે? હાય હાય, રામ રામ, આવો, સલામી સલામી દીદી. હાય બાપુ, ચમ માસી અમારે રેડી ને? ઓ મામા ટમેટું. અને કસરત કરેસ તું? કસરત કરેસ? કેટલી કરેસ? હાય પૂછ હવે તબિયત બબિયત પૂછ. આવ્યો હોય તો પૂછ તો ખરો. હે મિત્રો, તમે જોઈ શકો છો બનાવી દીધી છે ચા. 15મી ઓગસ્ટની શરૂઆત અને દિવસ મસ્ત રહ્યો. એની સાથે બપોરની મેગી. બાબુ શું કરે જોઈ લે.
ડાઇનિંગ ટેબલ હવે અમે આવું બહુ કર્યું.
એવું મજા આવે ડાઇનિંગ ટેબલમાં ખાવાની મજા આવે નહીં?
હા.
બેઠા બેઠા પણ નીચે બેસીને સાચી મજા છે જમવાની તારે, સમજે?
ડાઇનિંગ ટેબલ નીચે બેહો.
હા, એવું હોય કે જેની પાસે ડાઇનિંગ ટેબલ હોય એ નીચે બેસીને જમવાનો આનંદ લેવા જતા હોય, અને આપણે નીચે બેસીને જમવાનું હોય તો આપણે ડાઇનિંગ ટેબલનો આપણને અવાજ થાય.
તો મિત્રો અત્યારે જો સાંજના ખબર નહીં કેટલા વાગ્યા, તો અમે જઈએ.
5:30 આવો આવું છે. હલો ફટાફટ ચલો, ફરીથી આવી ગયો. હવે જો પાછું કેન્સલ રહેશે આપણે. માન માન તૈયાર થયા ને પાછા હવે. બાબુ
આરો નહીં કઈ લાગે.
હમ
કઈ લાગે.
શું?
તો મિત્રો હવે આપણે જો જઈ રહ્યા છીએ ફરવા બહાર, પણ વરસાદ તો રોકાતો જ નહીં. આખો
જેવા બહાર નીકળે એવા તો વરસાદ ચાલુ.
સવારનો તો સારો હતો તડકો, હા જચ્ચી ખબર.
સવારે અમે કેમેરા
તો અત્યારે જો અમે જઈએ છીએ મમ્મીને રાખડી દેખાડવા, બરાબર ને?
નવ.
તો ચાલો આપણે જઈએ, પછી મળ્યા.
ચલો. હા, ગમશે જ નહીં ફાઇનલ? મને લાગે ગમશે.
નહીં તો
જોવા તો દે પણ.
થાય ખરું. જો રાખડી જોવા તમે લાવી દીધા છે, પણ મસ્ત નહીં? પૈસા આવું ના જોવાનું હોય, વસ્તુ આમ જોવાનું હોય. આમ જો કેટલી મસ્ત લાગે.
110 તૈયાર. ઓકે. જો ગૌરી નહીં.
ફાઇનલી પણ પસંદ આવ્યું એવું લાગે, નથી લાગતું?
ગણપત દાદા વાળી કેવી?
એટલે હા, ચલો કંઈક ફાઇનલી પસંદ આવી ગયું છે, બરોબર?
જો રિંગ કાઢી નાખા.
એ રીતે ના લેવાય, મૂકી દે, મૂકી દે, જા મૂકતા ફટાફટ.
150 વાળી આ છે ને, 125 વાળી. રાખો, જવા દે.
ફાઇનલી ચેન્જ થઈ ગઈ,
લાકડા હું લેવા?
બરોબર?
ચાલો.
ફાઇનલ. ચલો અંધારો બાકી હો. ચલો રાખડીની તો ખરીદી થઈ ગઈ આપણે.
લાગે ને.
આના પછી રામાપીર ને પછી ગણપત દાદા. હા, તો વરસાદ અંધાર્યો છે ને, રાખડીની ખરીદી થઈ ગઈ, આપણે જઈએ ઘરે. ભાઈ ભાઈ ત્રણ ત્રણ જણા નહીં દબાવવાની જરૂર, એક ના કરો. વિપુલભાઈ મળે આપણને. Independence Day.
Happy, thank you.
Okay ચલો મિત્રો,
फिर मिलते हैं।
મોડું થતા હે.
મોડું થતા હે.
કઈ બાજુ આમ જો એવું પાણીપુરી क्या है?
હા, શાકભાજી લેવા.
चलो ये लोग तो ऊपरे पानीपुरी खाने। देखो 50 का पानीपुरी दे दो भैया, 50 का पानीपुरी। હવે તો મજા આવી ને. પાર્ટી તો બનતા હે 15 ઓગસ્ટ की नहीं? સમજો एक नंबर आग लगा देने वाला, आग लगा देगा કે નહીં? મોઢું ખુલતું નહીં પણ હો હો કરે. સીતારામની પાણીપુરી છે, સીતારામની પાણીપુરી ફટાફટ બનાવી દે, એક નંબર પાણીપુરી થઈ ગઈ છે. 15મી ઓગસ્ટનો દિવસ કહેવાય ને, આપણે મસ્ત મજાનો પસાર કરી દીધો અને હવે જમવાનું આપણું થઈ ગયું છે તૈયાર. અને આજે કહેવાય ને મસ્ત મજાનું કહેવાય છે, બધાને પાણીપુરી પણ ખવડાવી દીધી અને 15 ઓગસ્ટની આપણી પાર્ટી બી થઈ જાય ને. અહીંયા આપણું બની ગયું છે પનીર અને આજે કંઈક અલગ જ ટેસ્ટ છે, કારણ કે અમે ગ્રેવી કરીને બનાવતા હતા, એની જગ્યાએ હવે સીધું જ આપણે આખા ટમેટાના નાખીને બનાવેલું છે, તો લાગી તો મસ્ત મજાનું રહ્યું છે. મિત્રો 15મી ઓગસ્ટનો દિવસ કંઈક આપણો આવો રહ્યો. તો ચલો કહેવાય ને કે ખૂબ જ મજા આવી અને બહાર ફરવા પણ ગયા, થોડું થોડું બજારમાં પણ ગયા અને ધમાલ મચાવી સવાર. તો ચલો ફરીથી મળી આવા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય.